બેન, તું કાં એકલી આવી? મારા પટેલ ક્યાં? એનો આવ્યા હારે?
ના, ઈ નો આવ્યા હારે. અને છે ને હું છે ને અહીંયા કાયમ માટે રહેવા આવી ગઈ છું.
કેમ કાયમ માટે રહેવા આવી ગઈ? એટલે અત્યાર સુધી તું કાયમ માટે હતી ને, આ લગ્ન કરીને ગઈ પછી આ અત્યારે પાછી કેમ કાયમ માટે રહેવા આવી ગઈ?
ભાઈ, હવે છે ને મારે ન્યા નથી જવું, મારે હાહુનો છે ને ત્રાસ બહુ વધી ગયો છે.
એટલે તું સાચી વાત કરશો?
તો ભાઈ હું કઈ તાર બેન ખોટું બોલે?
અરે હજી તો તારા લગ્ન છે ને, ક્યાં સાચો સમય થયો છે?
એ તો વાત છે, નાની નાની બાબતમાં તો હું પણ મોટી મોટી બાબતમાં છે ને ઈ કટ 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 કર્યા રાખે છે. આખો દિવસ અમે દેરાણી જેઠાણી ઘરના ઢેડા કરીએ ને તોય છતાં છે ને આખો દી મગજમારી કર્યા રાખે છે એ અમારી સામે.
અરે આ મગજમારી કર્યા કરે ને કટ કટ કર્યા કરે ને, આ બધી છે ને ખરેખર નાની નાની વાત કહેવાય હો. આ હજી કાંઈ આ મોટી વાત ન કહેવાય. અને આવી નાની નાની વાતમાં આવા આવા નિર્ણય ન લેવાના હોય.
ભાઈ, નાની નાની વાત નહીં, અમે છે ને રસોઈ હું કરું ને તોય વધે તોય કટકટ, ઘટે તોય કટકટ. કે આ વૈધું છે શું કામે? એ કે અમારા દીકરા છે ને આખો દી મહેનત કરે છે, આ એમને એમ નથી આવતું, તોય દખ. હવે કરવાનું હું અમારે
હવે જૂનું માણા હોય ને તો થોડો ઘણો એવાનો મગજ એવો હોય તો થોડો ઘણો અકાવી લેવાનું હોય, એમાં કાંઈ ઘર મૂકીને ન આવવાનું હોય.
ઘર મૂકીને? એમાં છે ને ભાઈ, મારી જેઠાણી તો બહુ સારી છે, બિસાડી છે ને કાંઈ બોલતી નથી. મને એમ કે કે જલપા તારે છે ને કાંઈ બોલવાનું નહીં, બાનો તો સ્વભાવ જ એવો છે. પણ એ બિસાડી કેટલું સહન કરશે ભાઈ? છે ને આ મારાથી સહન નથી થતું, હું કહી દઉં છું. અને એટલા માણાની રસોઈ છે ને મારાથી ને એકલા હાથે નથી થતી.
પછી એમ કે ને તારાથી કામ નથી થતું. હવે અને એ જો તારી જેઠાણી જો હારી હોય અને જો તારી જેઠાણી કહેતી હોય કે હા હું તારા હારા છે, તો એ હારા જ હોય. અત્યારે જે શું છે, આ થોડુંક નવું નવું હોય ને એટલે તને એવું લાગતું હોય. આપણા મગજમાં આપણે જે ગોઠવી લીધું હોય ને એટલે આપણને એ ખરાબ જ લાગે.
એ તો બિસાડી એમ ખાલી છે ને એ તો સમાજમાં રહેવા માટે ને ગામના વાતું ન કરે ને એટલે બધાને મોઢે એમ કહે છે કે મારે હાહુ હારી છે. બિસાડી મનમાં તો એ ઘણું જાણે છે કે હું છે એની માથે દશા.
હું એ જ કહું છું, જો એ કહેતી હોય કે મારા હાહુ હારા છે તો તને કહેવામાં શું વાંધો છે હારા છે એમ? તું ખાલી બધું એટલું કહીને કે મારા હાહુ હારા છે એટલે બધું આ બધું છે ને રેડી થઈ જાય, એમાં કાંઈ પછી તકલીફ ન રહે.
ભાઈ એમ કહે ને તો માથે સડી જાય એવી છે મારી હાહુને, તે જોઈ નથી, ડેન્જર છે ડેન્જર.
અરે તારા હાહુને મેં નથી જોઈ, મને એનો સ્વભાવ મને ખબર છે, પણ એ થોડુંક જૂના જૂના વિચારોવાળા માણસો હોય ને એટલે થોડુંક તો રહેવાનું. આ નવી પેઢી અને જૂની પેઢી બે જે છે ને એ થોડુંક તકલીફ થઈ બેયને, સમજ્યા? કારણ કે વિચારો અલગ અલગ હોય.
ભાઈ નહીં સમજે ભાઈ, તે છે ને એને ખાલી જોઈ જ છે. તું અઠવાડિયું મારી ઘરે રોકાતો ખરી એટલે તને હંધીએ ખબર પડી જાય કે કેવી છે
અરે મારે કંઈ થોડું તારે ઘેરે અઠવાડિયું રોકાવા હોય?
એ તો વાત છે, તો તને ક્યાંથી ખબર પડે?
પણ હું શું કહું છું, તું થોડુંક વિચારવામાં કંઈક ફેરફાર કરે. હજી તું એકવાર એક કામ કર, થોડાક દી તું ત્યાં રહે જો, પછી આ નિર્ણય લે. તું આમનો સીધો આવો નિર્ણય લઈ લે તો
મારાથી છે ને આ સહન નહીં થાય ભાઈ, હું હાસુ કહી દઉં છું ને, હું હાવ કંટાળી ગઈ છું.
અરે તું કંટાળી ગઈ ને તું અહીંયા આવીને રહે તો મારે ગામમાં શું આબરૂ રહી મારી?
ઈ તારે જે કરવું હોય ને ઈ કરજે, પણ હવે છે ને આ તારી બેન છે ને હવે નથી જવાની. ઈ તારે જે ઈ તારે સમજવાનું બધું.
જો બેન, તું આ નિર્ણય લેમાં અને તું આમ કરીમાં, આ ખરેખર આ ભૂંડા લાગશો આપણે.
ભાઈ, મારે છે ને અહીંયા રહેવું મને નથી ગમતું. હું છે ને જઈને ખૂબ પ્રેમ કરું છું. જય તો હારા છે, મારા જેઠાણી હારા છે, મારા જેઠ હારા છે, પણ આ કપાતાના પેટની મારી હાહુ જ છે ને એવી છે.
તારો જીભડો તું જો અત્યારે તું કેવી વાતું કરશો. હવે આવું આવું ન્યા તું બોલી હોય તો શું થાય?
નો બોલ
પછી આમ જ થાય ને.
ન્યા એની સામે બોલાય કઈ? આ તો તને કહું છું, તું ભાઈ છો ને એટલે.
એટલે હું શું કહું છું, ન્યા છે ને આપણે જ્યારે દીકરી પરણીને જાય ને એટલે ન્યાના રીતિ રિવાજ પ્રમાણે ન્યાનું જે વાતાવરણ હોય ને એમ આપણે રહેવું પડે. એમાં ઢળતા શીખી જાય ને એટલે વાંધો ન આવે.
કેટલું ઢળવું, પણ મારે જીવવું કે નહીં?
ભાઈ એમ કાંઈ કોઈ નથી મરી જતું. અને તું મને એમ કે ને ક્યાં ઘરમાં હાહુઓના ડખા ન હોય, એમ કે ગામમાં તું કેટલા જણાને ઓળખતી હોય એને તું તપાસ કરી લેજે. એ નાના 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 ઝઘડા હોય, પણ એ આ નાના નાના ઝઘડામાં કોઈ આવો મોટો નિર્ણય ન લઈ લે.
એમ કર ને ભાઈ, તું મારા હાહુને બહુ ઉપરાણું તાણેસ ને એને અહીં મોકલી દઉં તો તું હાસવજે. લે
પણ એ ન આવે, તું તાર નકર મોકલી દે, તને ત્યાં નડતા હોય તો.
વાતો કરેસ તે. હું કોઈ દી એમ ન થયું કે હા બેન હું તાર હાહુને બે શબ્દ કહીશ એને સમજાવી, એવું નહીં કે બધોય વાંક મારી ઉપર.
પણ એવું હોય ને તો હું તારા હાહુને એટલે સમજાવે, બસ હું એને મળે અને સમજાવે. અને જો નહીં સમજે ને તોય તો એવું હોય ને તો તમે નોખા રહેવા વયા જાજો, પણ કાંઈ ઘર મૂકીને થોડું એમાં વયા હોય.
મારો વિચાર તો એવો જ છે. મેં તો મારા જેઠાણીને કીધું તું ખરી કે ભાઈ આપણે નોખા થઈ જાય એટલે છે ને કાયમની માટે છે ને આ લપ પતે.
તો હું છે ને એવું લાગે ને તો આપણે સમજાવશું, ન સમજે તો નોખા થઈ જવાય, બીજી કાંઈ વાત જ નથી. એમાં ક્યાં બીજી વાત કરવાની રહી? એમાં હવે અહીંયા હું આવીને હવે હું નથી જવાની.
હા ભાઈ, તો મને ક્યાં વાંધો છે? નોખા થઈ જાય તો મને કાંઈ વાંધો નથી, તો તો હું રહેવા તૈયાર જ છું. બાકી હું અહીં આવતી રહી.
હા તો બસ, તો પછી આપણે એવું જ કરશું.
હા તો હવે વાત તો કરજે એને.
હું કરી લે હાલ વાત.
હા, હવે છે ને હું તો કંટાળી ગયો છું આ બાના સ્વભાવથી. હાસુ માન તું, હા બા કેટલા કંજૂસ છે, કોઈ વાતમાં એક રૂપિયો ક્યાંય બગાડવો નહીં. એટલે આપણે ભેળું કરીને ક્યાં જવું છે આપણે ખબર નથી પડતી બાને.
એ વાત એ સાચી. ઓલી મારી ઘરવાળી છે ને એ ફરિયાદ મને કરતી, એ કંટાળી ગઈ. હવે હું કરું મોટા ભાઈ, આમાં કાંઈ દોષ નથી.
આમ જો મારી વાત તું સાંભળ.
હા.
હા છે ને, હા બાયું છે ને એનો સ્વભાવ જ એવો હોય. હે હા, તારી ભાભી મને કઈ કઈ થાકી ગયા, હું કંટાળી ગયો છું. જ્યારે બધી ફરિયાદ કરતી બા કે આ રાંધવાનું નહીં, તે રાંધવાનું નહીં, દાળ કેમ વધારે બનાવી, શાક કેમ વધારે બનાવી, રોટલી હું કામ ઓછી કરીને વધારે કરીને, એ વેદ લપ લઈને બેઠા. હાસુ માન તું.
તો ઓલી જો આ ઓલી જલપા છે ને મારી ઘરવાળી, એ મને એ જ કહેતી હતી કે વધારે બને તો એ કે બા ખીજાય, ઓછું બને તો બા ખીજાય.
હા, વાત છે ને બાયુને છે ને સમજાવવાની છે. બાયું છે ને કઈ વાત નહીં. હા બા જ્યારે હોય તો ટક ટક કર્યા કરે. આ મેં તને કીધું એમ, આ દાળ વધારે બનાવે, કંઈક રોટલી વધારે બની ગઈ, શાક હોય તોય બા ટક ટક કરે. આમ થોડું હાલે. હવે જો પાડોમાંથી કોઈક આવ્યો હોય 2-5 રૂપિયા માગે તો આપણે દેવા જોઈએ. હે તો પછી આને કરતાં હું એક કામ કરીએ તો હા આપણે બે ભાઈ છે ને નોખા થઈ જાય અને બાને છે ને વૃદ્ધાશ્રમમાં મૂકી આવી.
દેવા, હા દેવા જ પડે ને. અરે મોટા ભાઈ, હું વાત કરો છો? હવે આપણે બાને વૃદ્ધાવસ્થામાં મૂકશું ને તો ગામ આપણી વાતું કરશે.
એટલે પણ તો હું કરું આ રોજ આવી રીતે જીવવું કેવી રીતે? તો વૃદ્ધાશ્રમમાં મૂકવા ન જવા હોય ને તો આપણે થઈ જાય નોખા બે ભાઈ.
હા
હે, તું તારી રીતે રહે, હું મારી રીતે, બાને મૂકી દે એકલા, એટલે એને ભાન થાય કે એકલા કેમ કેટલી બે હો થાય એમ.
હા હા, એ વાત તમારી સાચી છે. કેમ કે આ રોજ રોજનું તો ન પોણ થાય. હવે આપણે આખો દી ખેતરમાં કામ કરતા હોય, બાયું ઘેરે હોય અને ઓછું બને તો રેડું નાખે, વધી જાય તો રેડું નાખે.
હા તો એ તો અરે તને કહું હાસુ માન તું આ ઘેરે આવું ને એક તો મગજ થાકી ગયો હોય, અહીંયા કામ કરી કરીને મગજ એટલો ભારે હોય ને પગ ને ટાટિયા ને બધું દુખતા હોય. આ તારી ભાભીને જરાક એમ કીધું ને પગ દબાવ જતા રાડે રાડે થવા મળે. હા, નોકરાણી બનાવીને લાવ્યા છો, આમ છે ને તેમ છે ને ફલાણું ઢેકણું ને પૂછડું ને લોકડું ને હું કરવું ને મને તો કાંઈ દઈશ પૂછતી ને સાસુ માને તો.
હાસુ કોણ મોટા ભાઈ, જેવી તમારી હાલત છે ને એવી જ મારી હાલત છે. હવે આપણે બે ભાઈનું થયું છે કેવું ખબર છે? ઓલી હુડી વચ્ચે હોપારી જેવું થયું.
આમ જો આ તારા બાયું તો નોખા થવાનું કઈ કહેતા નથી, કહે છે કઈ
એણે મને કીધું એલા મોટા ભાઈ, મને કે આપણે નોખું થઈ જવું છે.
કીધું ને?
મને કે
હા તો કહે જ ને બિચારા, એમાં બાયુનો કાંઈ વાક જ નહીં થાય, બાયું સાચું જ કે બિચારા. આ રોજે રોજ એ કંટાળી જાય. હવે એ બિચારી એના માવતરની ઘરેથી આપણા ભરોસે અહીં આવી હોય અને આપણે એને સાથ સહકાર ન આપી તો કેવું થાય? હે તું કે
ના, એ વાત તમારે સાચી. હવે પારકું ઘર, એનું પોતાનું ઘર મૂકીને પારકા ઘરે આપણે આવી હોય તો આપણે એને સાથ તો દેવો પડે ને, એને કાંઈ ન કહેવાય આપણે.
આ તું હાસું નહીં માન. આ તારી ભાભી 2 મહિનાથી મને કહે છે કે એને સુંદડા ફાટી ગયા ને કપડાં લેવા સણીઓ ફાટી ગયા ને બધું કહે છે, બરાબર? પણ લેવા જવાનો વખત નથી મળતો. આ બાને તો કહેવાય નહીં, બાને કહે પાછા પૈસા માગે.
ભાઈ
હા, તો તરત રેડે રેડે થાય કે પૈસા મારી પાસે માગો છો, નામ છે ને તેમ છે. એટલે મેં તારા ભાભીને કીધું કે તું છે ને શાંતિ રાખ, આપણે બે તાલુકે જાઉં તો આપણી રીતે જઈ આવશું ને કોઈને ખબર નહીં પડે.
હાલી હા એમ. હવે બધી વાત સાચી. હવે હું નિર્ણય લેવો, તમે કયો એમ કરીએ મોટા ભાઈ.
જો હું તને સીધી વાત કરું, આપણે બે ભાઈ છે ને નોખા થઈ જાય, બરાબર?
હા,
તું તારી રીતે વ્યવહાર કરે અને હું મારી રીતે કરું. જો આપણે અરે મારી વાત સાંભળ, આપણે ખાલી રહોડા નોખા કરવાના છે, બાકી વ્યવહારને મનથી તો ભેગા જ છે મારો.
એટલે આપણે બે ભાઈને ભેગું નથી રહેવું. હા એ તો,
આ તો શું છે કે આ રોજની પીંજણ કરતા છે ને બાને સમજાવવાની વાત છે. તો નોખા રહેવું ને બા એકલા પડશે ને એટલે જ ખબર પડશે, કામ માથે આવશે ને ત્યારે કે આ બાયું છે ને હાર્યું છે.
હા તો એને ભાન થાય.
હા એમ હું તને એ જ કહું છું.
હા તો પારકા હાથે બધા કામ કરાવે છે ને એટલે એને સારું લાગે. હું
હા અરે બાને છે ને આ હાહુપણું થઈ ગયું અને એક તો જીવે કંજૂસ પાછું.
હા હા,
એટલે કંજૂસ એટલે કેવા કંજૂસ, આપણે 100 રૂપિયા માંગ્યા હોય તોય રાડ્યું નાખે. એટલે આપણે મેં તો કમાવું અમારે ને ખાવું અમારે, તમે બેઠા બેઠા જલસા કરો ને.
તે બાનો સ્વભાવ પહેલેથી આવો છે, આજકાલનો નથી મોટા ભાઈ.
અરે હા પેલા રમીલા માસી તને વાત કરી હતી ને પૈસાની?
હા એ મને કીધી હતી. હા હા
હા તો એ મને વાત કરી હતી કે તારા બાને ભાઈ પૈસા માગ્યા હતા આપ્યા નહીં.
હા
હવે એ બિચારા આપણા કપરા સમયમાં કેટલો સાથ આપ્યો છે.
હા તો હવે એને
અને પાછા એવું હતું પૈસા ઘરમાં ન હોય તો આગળ ન આપી, ના પડી કે મેં એને બાને 50,000 રૂપિયા આપ્યા હતા. મેં તને નહોતી વાત કરી કે બાને મેં પૈસા આપ્યા, અહીં તો 50,000 ઘરમાં પડ્યા હતા.
હા
રમીલા માસી કંઈક 5,000 રૂપિયા બિચારા માગી ગયા છે, છોકરાને એક્સિડન્ટ થયું ને એટલે તો એ 5,000 રૂપિયા તો એ રૂપિયા ન આપ્યા.
હા એક્સિડન્ટ. હા
મેં કીધું પણ તમે ગુડતા હોય તો તમારે ક્યાં કમાવા જવા, કમાવા મારે જવા છે ને. મેં કીધું તો મને શું કે ખબર છે, હવે તું લોહી પાણી એક કરશો, પરસેવો પાડશો અને કોઈને પૈસા દે.
બાનો સ્વભાવ
અરે પણ માં મેં કીધું કારક આપણે કાંઈક આવું વિઘન આવશે ને કોઈક ભાઈ લેવા જાવ તો દે નહીં કોઈ. હે તમે નહીં જો ને તો કોઈ બાપો ધણી નહીં થાય.
હા આપે જ ને, શું કામ
હા કાલ સવારે મેં તમે મરી જાઓ, હે આ દાડો બાડો કરવાનો થાય ને પૈસા આવશે તને ઘરમાં નહીં હોય તો શું કરશું બોલો.
કોઈ ન ના
તો કે લે મારો રોયો મને મારી નાખવા ઊભો છો. એટલે આમ તો મારી નાખવા ઊભા નથી છો બા, આ તમને સમજાવવાની વાત કરીએ છીએ પણ તમે સમજતા નથી કોઈ વાતે.
એ બા સમજતા જ નથી. હવે કરવું કાંઈ વાંધો નહીં.
એ રામ રામ, કેમ સારું ને?
હવે કાંઈ વાંધો નહીં. હવે તમે હું કહું તમને મોટા ભાઈ કે હવે આપણે નક્કી કરી નાખ્યું, હવે બે ભાઈ જુદા થઈ ગઈ.
હા, અને
બાને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હતા, ત્યાં હસવાય તો ખરા.
જો આપણે છે ને એક પ્રકારની રમત જ છે. હા, તો કદાચ જો લાગી ગયું તો તીર, નકર થોથા.
હા થોથા.
બરાબર. હવે હાલ, હવે ઘર ભેળા થઈ, નકર પાછી તારી ભાભી રાડ્યું નાખે.
હા હા, સારું સારું હાલ.
હાલે.
હવે કેવો મને અહીંયા હું કામ બોલાવીને ખડકાવી છે? પગ દુખે છે મારા.
હા, તમને એક વાત તો કીધું, હા એ જ વાત ઉપર અડગ છે અમે. જો બા, હવે છે ને, હા, અમે રોજના કંકાથી થાકી ગયા છે. હા, બાયુને તમે ટક ટક કર્યા કરો અને તમે તમારો સ્વભાવ તો સુધારવા નથી, આ કંજૂસ સ્વભાવ છે રાખવાના છો. એટલે અંબે ભાઈ નક્કી કર્યું છે કે હવે છે ને અંબે નોખા થઈ જવાના છે.
નોખા થવું છે?
હા,
હા તો બીજું તો શું કરવું, કયો તમે કયો એમ કરીએ. હવે તમારે સ્વભાવ સુધારવો નથી અને આની માથે ટક ટક કર્યા કરો છો.
લ્યો
વધારે બનાવે તોય ઉપાધિ ને ઓછું બનાવે તોય ઉપાધિ.
હું તો છે ને હવે કાંઈ બોલવાની જ નથી. મારા તો જીભના ડૂસા વળી ગયા, હવે તો બોલી બોલી થાકી ગઈ. તમારા બે ભાઈઓને જેમ વહીવટ કરવાય ને એમ કરો.
જોયું? સાંભળ્યું ને? સાંભળ્યું
અને હા બા, આ છે ને બધું મારાથી સહન નથી થતું. અત્યાર સુધી છે ને આ ભાભીએ સહન કર્યું, પણ હું છે ને એના જેટલું સહન ન કરી શકું, એટલે છે ને અમારે નોખું થઈ જવું છે.
બા?
ઠીક. હવે આજકાલ વહુને કંઈક હારું કહી તો અમે કંજુ.
ભાભી,
કેમ છો વેવાણ?
હારું છે.
આ બધું અમે શું સાંભળી છીએ વેવાણ, કે તમે આ તમારા દીકરાની વહુને એટલી બધી હેરાન કરો છો કે તમારા દીકરાએ જુદું થવાનો ફેસલો કર્યો?
તમે સાંભળ્યું છે, જોયું નથી. જોવામાં જોયું હોત ને તો તમે એમ કે આ બેવને તમે વઢત કે તમારી હાવું કહે છે ને એ સાચી વાત છે. હારી વાત કરું એ બેમાંથી કોઈને ગમતી નથી, બસ બગાડા કરવા છે ઘરમાં, બીજું કાંઈ નથી કરવું.
બા, હા છે ને એને મોટી કરીને એને જ મોકલી છે, એટલે એને હંધી ખબર હોય કે આની આદત કેવી છે, આને કેટલી ખબર પડે, આને હું શું આવડે છે, બધી ખબર પડે. આ કાંઈ એમને કાંઈ આજકાલની નથી આવી, ત્યાં મોટી થઈ છે.
હારું તમે મન કયો, આજે હું ને તમે આજ વર્ષોથી રોટલી કરીએ તો પેલી ને બીજી રોટલી પેલી ગાયની ને બીજી કૂતરાની કાઢીએ જ કે નથી કાઢતા?
હા,
હા કે ના? આ લોકો 18 18 રોટલી ગાયને નાખે તો ઈ કઈ કહેવાય? ઈ કયો મને?
અરે પણ એવી નાની વાતમાં એવા ઝઘડા ન કરવાના હોય માડી.
ઈ વાત નાની નથી વેવાય, આ અમારા બૈરાની વાત છે ને, સાંભળવા દ્યો. હા શું કહેજો, 18 રોટલી ને પાછી મને એમ કહે છે ઈ બગાડો કરીને, ઈ એમ કહે છે કે ઈ તો હું ગાય કૂતરાની કાઢું છું. લ્યો,
હવે તમારી બધી વાતોમાં બહુ બળતરા ન કરવાની હોય ને, જૂના જમાનાના બધા વિચાર મૂકી દો, એના હાથમાં હોપી દો બધું કે આલે બેન આ સાવી અવતાર જે કરવું એ કરજે.
અરે બા,
નો કહેવાય તો છે ને પછી આના પગાર ને આને આવક છે ને બધી આમાં ને આમાં જ જાય. અને સાંભળી લ્યો તમે તે, તું છે ને આમ જોયા નહીં કર, તમને હંધી ખબર પડે જ છે કે તમારી દીકરી ભૂલ કરે છે, બગાડ કરે છે, પણ અટાણે છે ને એની બાજુમાં ઊભા છો ને એટલે એનું જ ઉપરાણું લેવો તમે.
ઉપરાણું કોઈ ન લે વેવાણ, કોઈને એવો શોખ ન હોય કે એની નણંદનું ઘર ભંગાવે. આ તો અમે હારા શીખ તમારે ઠપકો લઈને અત્યાર સુધી નો આવ્યા, બાકી બીજા હોત ને તો અત્યારે કહેતું નણંદ નણંદો એને જુદા કરાવી નાખ્યા હોત. અમે એવા માણા નથી.
આવ્યા તા તમે, આવ્યા તા.
એકવાર હા વાત સાંભળો, વાત સાંભળો પેલા.
તું તે દી તે મને કીધું તું, હે હા, દાળ ને ભાત વાળી વાત એ બાને કહેતો પેલા.
અરે પણ એ વાત બધી બધા ખબર જ હોય.
સમજાવી
હવે એમાં હું ડાળ ભાત અત્યારે જો મારી વાત સાંભળો તમે, આ માં છે ને બા એ એનો સ્વભાવ નથી સુધારવાના, તો તમે છે ને આ તમે તમારો નિર્ણય કયો છો કે અમારે જુદું થઈ જવું છે, તો બા તમારા હગા પેટ જણા દીકરા તમારાથી જુદા થઈ જાય તો તમે સ્વભાવ સુધારવા તૈયાર છો કે નહીં?
નરેશભાઈ, નરેશભાઈ, સાંભળો સાંભળો સાંભળો.
હે નહીં સમજે ભાઈ, રેવા દે ની,
મારો સ્વભાવ લાકડે જાહે.
લ્યો, હવે આને છેલ્લો નિર્ણય છે એટલે આ ડોહીમાને સુધરવાનું નામ જ નથી લેવું. એને છોકરા વાલા નથી, બહુ તો ન હોય પણ દીકરા વાલા નથી, એટલે છે ને આ બધું કેવું જ નકામું છે.
આ બધું છે ને માથે બાંધી જાજો, ઉપર જાવ તઈએ.
રેવા દે ની જલપા, રેવા દે ને ભાભી. તમે કોને સમજાવો છો? એ કોઈ વાતમાં સમજે એમ જ નથી. તમે મને કહેતા હતા ને કે તું સમજીને રહે, આ હું સમજીને રહી. તમે જોયું ને, સમજે મારા હા હું કોઈની વાત માનવા તૈયાર જ નથી. હવે દાળ ઉતરી ગઈ હોય, કઢી ઉતરી ગઈ હોય કે શાક ઉતરી ગયું હોય, એનું કહેવાનું એવું જ છે કે બગડી ગયું હોય ને તોય તમે ખાવ.
એમ ના કીધું બગાડો નહીં કરવાનો.
જો ભાભી,
તમે ખાઈ જાવ એનો વાંધો નથી, પણ એ ઉતરી જાય ને બગડી જાય એટલું બધું રાંધો છો હું કામ?
પણ બા ઘરમાં કોક મહેમાન હેમાન આવ્યું હોય તો એક વાટકી દાળ વધારે બનાવી તો એમાં ગયું હું? અને કોક દી ક્યારે કોકને વધારે ભૂખ લાગી ગઈ હોય તો ભૂખ્યું રહેવાનું એ માણાને.
ના બે કોળિયા ઓછા ખાઈને મરી ન જાય માણા.
બા ભાભી છે ને હાસુ જ કે છે. અમે છે ને ભાભી, આ બા કોઈ દી સમજવાના નથી અને આપણે સમજવું જ નથી. હવે આપણે છે ને નોખું જ થઈ જવું છે, હું તમને કહી દઉં.
બરાબર છે રાજ. સો સો વાતની એક વાત રાજ, સો તમારે નોખું થવું હોય ને તો હાલો મારી ભેગા, બાકી હું મારા ભાઈ ભાભી ભેગી હવે વહી જાઉં છું. મારે હવે એક દી આ ઘરમાં નથી રહેવું.
હા હા, મારી વાત સાંભળી લો. જો બા, આ તમારો સ્વભાવ હવે કોઈ દી સુધરવાનો છે નહીં, મને ખબર છે.
નહીં.
એટલે અંબે ભાઈ નક્કી કરી જ લીધું છે કે અમારે નોખા રહેવા જવાનું છે. તમે રહેજો એકલા અને તમારે જેવો સ્વભાવ રાખવો ને એવો રાખજો. અરે અમે કદાચ આ વધારે રાંધી નાખે, તમારે ક્યાં કમાવા જવું? કમાવા તમારે જવું છે ને.
શૂન્યમાંથી ઘર ઊભું કર્યું છે એટલે મારો તો જીવ બળે જો કાંઈ પણ બગાડ થાય તો.
વાત હાચી.
અરે બા, મારી વાત તમે સાંભળો, ઘટે ને એની કરતાં થોડુંક વધે ને એ સારું.
અરે આમ જો બાત તમે છે ને બહુ એટલે બહુ સિંગુસાઈમાં કે આમ બહુ અડસણમાં કે તમારી પાસે એવી સગવડ નહીં હોય, માની લીધું કે તમે છે ને એવી રીતે દિવસો ભોગવ્યા છે, પણ તમને એમ થવું જોઈએ કે જેવા દિવસો મેં ભોગવ્યા છે ને એવા મારા સંતાનો ન ભોગવે. તમારે તો એવી ઈચ્છા રાખવાની હોય, દીકરાને કહેવાનું હોય કે મેં તો ઘણી વેઠ કરી છે, મેં ઘણો લોભ કર્યો, પણ દીકરાઓ તમે સારું જીવન જીવો, તમને જીવન મળ્યું છે.
એ હું એ રીતે જીવીને ત્યારે મારા છોકરાઓ આટલા મોટા થયા ને આવી રીતે જીવે છે. હવે આ વહુએ જો એની જેમ જીવા જાય ને તો બધું ફનાફાત્યા થઈ જાય, બસાવી નહીં શકે જેમ મેં બસાવ્યું છે.
જવો વેવાણ, એક વાત કહી દો, તમે આ વાતને તમે હા સત્ય કરી બતાવ્યું હો કે ગામડાની ડોહીઓ છે ને કંજૂસણી હોય, ઈ વાત તો પાકી છે.
અરે બેન, તમે કોને કહો છો?
અહીંયા ગામડામાં અમે રહ્યા છીએ, અમારા જીવ તો આવા નથી, અમારા હાહુ આવા નહોતા ને અમારી માય આવા નહોતા.
હા, પણ તમારા ઘરે વહુ આવશે ને અને ઈ બગાડા કરશે ને ત્યારે મારા જેવા થઈ જાવ ને ત્યારે હું યાદ આવે.
ભાભી એને
રેવા દો ને ભાભી, હું કામ બે વાહે ભાગવત કરો છો તમે? આ પાડા ઉપર પાણી રેડો ને એવું કરો છો તમે અત્યારે.
હાચી વાત છે ભાઈ. આ છે ને મારા બા કોઈ દી બેન સુધરવાના છે નહીં, સમજાણું? એટલે અમે છે ને નક્કી કર્યું છે ને અમારે નોખા થઈ જવું છે. એ ભલે એકલા રહેતા. ભાઈ જયું, હા મેં તને કીધું એમ બરાબર, તારે જે જોતું હોય ને તું લઈ જાય તારો સામાન અને બધે અમને આપજે ભાઈ.
હા,
તમે બે જણા શાંતિથી રહો અને અમે અમારી રીતે રહી. બા ભલે એકલા રહેતા.
પણ આપણે સારે તો ભેગા રહીએ ને, અમારે તો બે બેનું જેમ બને
હા
મેં એ જ કીધું મોટા ભાઈને.
છે, તો અમે નોખા થઈને શું કરીએ?
હા મોટા ભાઈ, હાચી વાત છે ભાભીને.
મોટા ભાઈને મેં એ જ કીધું.
હા ભાઈ, હા તો આપણે સારે ભેળા રહેવું, બા ભલે અહીં એકલા રહેતા બસ.
હા એમ તો પછી આપણે બે ભાઈઓને તો ભળે છે ને ભાઈઓને ભળે, એટલે બહુ થઈ ગયું આપણે.
મને તો બા, મને તો આમ ગણો ને તો તમારી દયા આવે છે. આવા દીકરા હારા છે, દીકરાની વહુ આવી હારી છે. હવે આવી દીકરાને આવા દીકરાની વહુ તો ભાગશાળી હોય ને એને મળે, પણ છતાંય તમને કદર નથી, જરીક તો વિચાર કરો.
એ આવી વહુ હારે રહેવું ને એના કરતા હું એકલું રહેવાનું પસંદ કરીશ. જેને જાવ હોય ને એ જાઓ,
હા તો એકલા રેજો, અમે જાઈએ હવે.
જાઓ, આવજો.
હાલો હાલો હાલો, હવે આ વાત બતાવો, બહાર કઈ વાત કરવાનું કોઈ.
બા એક મિનિટ ભાભી, બા હજી કઈ હશે સમજી જાઓ અને શાંતિથી ભેગા રહ્યો. હા તમે આ ઉંમરમાં એકલા રહીને ક્યાં જાઓ? તમને રાંધીને કોણ કરાવશે? તમારું કામ કોણ કરશે?
મારે ખાવું કેટલું હોય? એક રોટલો ઘડું ને બે વખત ખાવ. મારે છે ને કોઈની જરૂર નથી, સાચું કહું છું, તમે લોકો જાઓ.
અને આમ જો,
ઈ છે ને હાંજનો રોટલો બીજે દી હાંજે ખાય એવા છે, એટલે તમે છે ને આ ખોટી બળતરા મૂકો અને હાલો આપણા ઘરે વઈ આવો, હાલો.
અને એક મિનિટ, આમ જો તમે છે ને આવી રીતે એકલા રહો ને તો ગામને ખબર પડશે ને તો એ તો એમ જ વાતો કરશે કે જોયું દીકરાના લગ્ન કરાવ્યા ને પછી એ દીકરાને બાયડી લઈને અલગ થઈ ગયા.
હારું, બીજું હું રહ્યો એકલા તો.
એ ભલે વાતું કરે, અમે છે ને સાંભળી લેવું. બાકી છે ને આ સહન તો હવે થાતું જ નથી અમારાથી.
નરેશભાઈ,
અને સામે તે આખો ગામને ખબર છે સ્વભાવ કેવો છે, એ જિંદગીમાં નહીં સુધરે.
નરેશભાઈ, મારા બા એકલા રહે ને તઈ જ એને ભાન થાય કે કેટલી બી હો થાય.
હા એમ.
હાલ ભાઈ હાલ, હા પંજોડ પંચાયત કરવી છે ને હાવ ખોટી.
હાલો
હાલો
હાલો ભાભી.
હાલો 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 હાલો.
હાલો હાલો.
બહુ કરી.
તમે હજી સમજી જાઓ, સુધરી જાઓ, હું એમ કહું છું. અને એવું લાગશે ને તો હું આમ મારી બેનને અને મારા જમાઈને સમજાવી, અને એવું લાગશે તો હું માફી માગી લે, તમારે કાંઈ નથી બોલવાનું. તમારી માટે હું જેવું કહો ને તમે એવું કરવા તૈયાર છું. હું છે ને તમારામાં હું મારી બા જોઉં છું એટલે કહું છું.
સારું, મારામાં તમે તમારી બાને જોવો છો ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પણ તમે એમ કહો છો ને મને સુધરવાનું કહો છો ને, પણ મારા કરતાં એ દીકરા વહુને કહો કે સુધરે ને બા કે એમ કરે. બાકી હું તો આજ રહેવાની છું ને આમ જ મરવાની છું.
એ છેલ્લે છે ને સેવા કરવા તમારી વહુ જ આવશે, કોઈ ગામના નહીં આવે, એટલે ગામનાની સરખામણી ન લેતા અને પાછા દીકરા વહુને બોલાવી લેજો.
બરોબર,
બસ હો, મન કોઈ સડાવતું નથી. પણ છે ને મેં જે ગરીબાઈના દિવસો જોયા છે ને જે રીતે મેં છોકરાઓને મોટા કર્યા છે ને એ મને હજી યાદ છે અને એ હું ભૂલવાની નથી.
હાલો હાલો, કઈ ભૂલવું નથી તો ખોટી મગજમારી કરવી.
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો.
બધાને સલાહ દેવી છે, જરાક મારી જેમ જીવી તો જોવો તો ખબર પડે. લ્યો, કંજૂસ છે બા.